જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે અમૃતસરી paneer bhurji બનાવીશું. તેના માટે આ પનીર છે, બે ચમચી ચણાનો લોટ શેકેલો છે. આ મસાલામાં સંભાર મસાલો, છોલે મસાલો, પાઉંભાજી મસાલો, આ કિચન કિંગ મસાલો, કસૂરી મેથી, મરી પાવડર, એક ટામેટું સમારેલું, એક ડુંગળી સમારેલી અને અડધી કટોરી મોડું દહીં છે. આ રૂટીન મસાલા છે. આ બે ત્રણ ચમચી આ શેકેલો ચણાનો લોટ છે, એમાં આપણે આ મોડું બે ત્રણ ચમચી દહીં નાખીશું. આ બે ચમચી મરી પાવડર નાખીશું. આ કિચન કિંગ મસાલો નાખીશું. આ પાઉંભાજીને એનો મસાલો જે હતો એ આપણે નાખીશું. કસૂરી મેથી થોડીક અડધી ચમચી હાથથી મસળીને એ નાખીશું. ફરી આ રૂટીન મસાલા નાખીશું આપણે. એક ચમચી મરચું, થોડી હળદર, એક ચમચી ધાણા જીરું અને આ રૂટીન મસાલો ગરમ છે એ અડધી ચમચી નાખીશું. થોડું મીઠું નાખી દઈશું. પછી એને આપણે આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે આ પેન લઈ આપણે એમાં બે ત્રણ ચમચી તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે બે ચમચી લાલ મરચું પાવડર નાખીશું. ગેસ ધીમો કરી દઈશું. હવે આ તડકો આપણે પછી ગેસ બંધ કરી દઈશું. પછી આ તેલ અંદર આપણે આ જે બનાવ્યું હતું એની અંદર નાખી દઈશું. ફરી એને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એક એક પેન મૂકી છે, એમાં ચાર પાંચ ચમચી મોટું તેલ નાખ્યું છે. હવે એમાં આપણે થોડું વઘાર માટે જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું. પછી તેમાં સમારેલી ડુંગળી નાખીશું. હવે આપણી આ ગુલાબી ડુંગળી થઈ ગઈ છે. હવે એમાં આપણે એક કટોરી ટામેટા નાખીશું.
એમાં થોડું મીઠું નાખીશું એટલે ટામેટાં ગળી જાય. એને આપણે સતત હલાવતા રહીશું એટલે ટામેટાં થોડા નરમ બની જાય. આપણા ડુંગળી ટામેટાં સંતરાઈ ગયા છે. હવે આપણે જે આ મિશ્રણ બનાવ્યું હતું ચણાના લોટનું મસાલાવાળું, એ આપણે અંદર નાખીશું. અને આપણે મિક્સ કરી દઈશું. મસાલાના ભાગનું થોડું આપણે અડધો કપ પાણી રેડી દઈશું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ છીણેલું પનીર છે એ આપણે અંદર નાખી દઈશું. એની પર આપણે કસૂરી મેથી મસળીને નાખીશું. પછી એને ગેસ ધીમો કરી અને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ થવા દઈશું. અમૃતસરી પનીર ભુરજી તૈયાર થઈ ગયું છે. એમાં આપણે થોડી કોથમીર નાખીશું.